નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. વાપીમાં માત્ર 6 વર્ષની બાળકી સાથે 50 વર્ષના નરાધમે દુષ્કર્મ આચર્યા બાદ તેની હત્યા કરી હતી. આ કેસમાં કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. શું છે સમગ્ર મામલો, કોણ છે આરોપી, જોઈએ રિપોર્ટમાં. 23 ઓક્ટોબર 2023ના રોજ વાપીના ડુંગરા વિસ્તારમાં એક નરાધમે 6 વર્ષની બાળકીનું અપહરણ કર્યું હતું. ઉત્તર પ્રદેશનો વતની રઝાક ખાન છેલ્લા 5 દિવસથી બાળકીને ખાવાનું આપી તેનો વિશ્વાસ જીતતો હતો. ત્યારબાદ નરાધમે બાળકી સાથે દુષ્કર્મ આચર્યું અને તેની હત્યા કરી નાખી. પોલીસની 50થી વધુ ટીમ આરોપીની શોધખોળમાં લાગી હતી. વલસાડ પોલીસે 2 જ દિવસમાં આરોપી રઝાક ખાનને ઝડપી પાડ્યો હતો. નરાધમને ફાંસીની સજા અપાવવા જિલ્લા પોલીસની ટીમ રાત દિવસ એક કરી તમામ પુરાવાઓ એકત્ર કર્યા હતા અને ફક્ત 19 દિવસમાં જ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. માત્ર 1.5 વર્ષમાં જ કોર્ટ દ્વારા આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે.
23 ઓક્ટોબર 2023ના રોજ ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આઝાદનગર ફળિયામાંથી એક 6.5 વર્ષની બાળકી ગુમ થયાની ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદને અનુસંધાને તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે આ બાળકીને એક ભાડેત ઈસમ છે એ જાડી ઝાખરામાં લઈ જતા દેખાવામાં આવેલો હતો અને એ સીસીટીવીની ફૂટેજના આ વસ્તુના ગંભીરતાના ધ્યાને તત્કાલીન એસપી સાહેબ શ્રી રાણાજી વાઘેલા સાહેબના એલસીબી, એસઓજીની તમામ ટીમોએ આવી અને આમાં કાર્યવાહી શરૂ કરેલ હતી અને તે અનુસંધાને વિધિન 48 કલાકની અંદર આ કામના આરોપીને પકડી પાડવામાં આવેલો હતો. ત્યારબાદ આ આરોપીના વિરુદ્ધમાં પુરાવાઓ એકઠા કરવામાં આવ્યા હતા. ઓરખ પરેડ છે, ગેટ એનાલિસિસ છે, ફેસ રેકોગ્નિશન સિસ્ટમ છે, રિકન્સ્ટ્રક્શન પંચનામું વગેરે કરી અને માત્ર 19 દિવસની અંદર જ નામદાર કોર્ટની અંદર ચાર્જશીટ કરવામાં આવેલું હતું. અને આ કેસની અંદર સ્પેશિયલ પીપી તરીકે શ્રી નયનભાઈ સુખડવાલાની નિમણૂક કરવામાં આવી તથા તેમની નિમણૂકમાં ડીજીપી શ્રી ત્રિપાઠી સાહેબ હતા. અને આજ રોજ આ કેસનો નામદાર કોર્ટમાં ચુકાદો આવેલ છે. વિવિધ કલમ હેઠળ એને મૃત્યુદંડની સજા કરવામાં આવેલ છે.
કોર્ટે આરોપીને ફાંસીની સજા ઉપરાંત ગરીબ પીડિતના પરિવારને 17 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો પણ આદેશ આપ્યો છે. આ ઐતિહાસિક ચુકાદાનું સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરે સ્વાગત કર્યું છે.
સરકાર પક્ષે જે કેસની શરૂઆત થઈ, કુલ 67 જેટલા વિટનેસોની જુબાની લેવામાં આવી. એ જુબાની ઉપરાંત સાયન્ટિફિક એવિડન્સીસ પણ રજૂ કરવામાં આવ્યા, સીસી ફૂટેજ રજૂ કરવામાં આવ્યા, ગેટ એનાલિસિસ, ડીએનએનો રિપોર્ટ, મેડિકલ રિપોર્ટ, આ બધા પુરાવા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. આ કેસમાં ચાર્જ ફ્રેમ થયા બાદ માત્ર 1.5 વર્ષની અંદર આખો કેસ ચાલી અને ઝડપી ચુકાદો આવ્યો છે, એ ખરેખર આવકારદાયક છે. આજે વાપીના એડિશનલ સેશન જજ શ્રી HN વકીલ સાહેબે આરોપી રઝાક ખાન સુભાન ખાનને તમામ ગુનામાં, એટલે કે 302, 376A, 376AB, POCSO એક્ટની કલમ 300, પોક્સો એક્ટની કલમ 6, આઈપીસીની 377, કારણ કે નવા કાયદા પહેલાંનો આ બનાવ હતો એટલે ઇન્ડિયન પિનલ કોડ લાગતી હતી, એટલે આઈપીસી 377 હેઠળ પણ એને કસૂરવાર ઠેરવા છે. 302માં કેપિટલ પનિશમેન્ટ એટલે કે ફાંસીની સજા સંભળાવી છે. 376AB એમાં પણ ફાંસીની સજા કરી છે. 376A એમાં પણ ફાંસી કરી છે. એ ઉપરાંત પોક્સો એક્ટની કલમ 6માં પણ ફાંસીની સજા કરાવી છે, ની સજા સુનવા નો હુકમ કર્યો છે. આ ઉપરાંત આરોપીને દંડ પણ કર્યો છે. અમુક કલમમાં 10,000, કોઈમાં 20,000 અને 5,000 એવો દંડ કર્યો છે. આ ઉપરાંત આરોપીએ સૃષ્ટિક્રમ વિરુદ્ધનું પણ કૃત્ય કરેલું, એટલે 377માં પણ એને 10 વર્ષની કેદની સજા ફરમાવવામાં આવી છે. અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે સરકાર તરફે નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરવામાં આવેલી કે મરનાર એના પરિવારની એકની એક જ દીકરી હતી. આપણે એને ન્યાય તો કર્યો, પણ એને કંઈક વળતર પણ મળે સારી રકમનું, જેથી કરીને એના મા બાપને થોડો દિલાસો રહે, તો વળતર પણ આપવું જોઈએ. તો કોર્ટે 17 લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમમાં 17 લાખનું વળતર આપવાનો પણ હુકમ કર્યો છે.
છેલ્લા ઘણા સમયમાં દેશ અને રાજ્યમાં નાની બાળકી તથા યુવતીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓમાં વધારો થતો જોવા મળે છે. આવા કેસોને અત્યંત ગંભીરતાપૂર્વક લઈ આરોપીઓને જલ્દીથી દાખલારૂપ સજા થાય તે જરૂરી છે. વાપીથી સંવાદદાતા કૌશિક જોશીનો રિપોર્ટ, gujarat Tak.